બદલાવ વચ્ચે બુધવારે દિલ્હીનું હવામાન ફરી બદલાઈ રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવા વરસાદની યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુરુવારે પણ હળવો વરસાદ ચાલુ રહેવાની આગાહી છે. તેનાથી દિવસના તાપમાનમાં ઘટાડો થશે. દરમિયાન સોમવારે સવારે દિલ્હીના મોટાભાગના વિસ્તારોમાં હળવું ધુમ્મસ જોવા મળ્યું હતું. નવ વાગ્યા પછી સૂર્ય બહાર આવતા આકાશ ચોખ્ખું થઈ ગયું હતું. મહત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી વધુ હતું, જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં બે ડિગ્રી ઓછું એટલે કે છ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સો થી એકસઠ ટકા રહ્યું હતું. મુંગેશપુર, જાફરપુર સૌથી ઠંડા વિસ્તાર રહ્યા હતા. આ બંને સ્થળોએ મહત્તમ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બીજી તરફ ધુમ્મસના કારણે સોમવારે સવારે સાડા પાંચ વાગે આઈજીઆઈ એરપોર્ટ પર વિઝિબિલિટીનું ન્યૂનતમ સ્તર બસો મીટર નોંધાયું હતું. સોમવારે મોડી રાત્રે સિત્તેરથી વધુ ટ્રેનો દિલ્હી પહોંચી હતી. વીસ ટ્રેનોના ઉપડવાનો સમય બદલવો પડ્યો હતો. જ્યાં સુધી ફ્લાઇટ્સનો સંબંધ છે ત્યાં સુધી ચૌદ ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સના ડિપાર્ચરમાં મોડું થયું હતું અને સાત ફ્લાઇટ્સના આગમનમાં મોડી પડી હતી, જ્યારે બાસઠ ડોમેસ્ટિક ફ્લાઇટ્સને ડિપાર્ચર મોડી પણ થઈ હતી અને સુડતાલીસ ફ્લાઇટ અરાઇવલમાં મોડી પડી હતી. હવામાન વિભાગનું અનુમાન છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગતિવિધિની અસર હવે દિલ્હીના હવામાન પર પણ જોવા મળશે. મંગળવારે સવારે હળવું ધુમ્મસ રહેશે, જ્યારે દિવસ દરમિયાન આકાશ સ્વચ્છ રહેશે. સાંજે વાદળોની અવરજવર શરૂ થશે. બુધવારે રાજધાનીમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. આ સમયગાળા દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના છે. ગુરુવારે પણ હળવો વરસાદ થશે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, જ્યારે દિવસના તાપમાનમાં ઘટાડો નોંધાશે.